Mehsana માં અનેક સ્થળો પર રામનવમી નિમિત્તે રથયાત્રાઓ નીકળી અને આ પવિત્ર અવસરે ભક્તોનો ઉત્સાહ અને શ્રદ્ધા જોવાલાયક હતા, જેના ભાગરૂપે વિવિધ શહેરો અને ગામડાઓમાં રથયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મહેસાણા શહેરમાં રાજ્યની સૌથી મોટી ચુમ્માલીસમી રામનવમી રથયાત્રા યોજાઈ. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભજન મંડળીઓ અને વિવિધ ટેબ્લો જોડાયા હતા, જેનાથી શહેરનું વાતાવરણ ભક્તિમય બન્યું. રથયાત્રાના માર્ગ પર ઠેર ઠેર રામલલાના રામભક્તો અને વિવિધ સંસ્થાઓ સાથે સંગઠનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભક્તોએ ફૂલોની વર્ષા અને આરતીથી રથયાત્રાનું અભિવાદન કર્યું.
છઠ્ઠી એપ્રિલ એ ભાજપનો સ્થાપના દિવસ છે અને વિક્રમ સંવત પ્રમાણે આજે રમ રામનવમીનો પણ દિવસ છે. આજે બંને સરસ મજાના, જેને કહેવાય ભગવાન રામ નવમી એટલે તો આખું ભારત ઉજવતું હોય અને સ્થાપના દિવસ ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રવાદથી ભરેલો કાર્યકર્તા સમગ્ર દેશમાં એની સ્થાપનાના દિવસને ઉજવતો હોય ત્યારે આ ચુમ્માલીસમી રથયાત્રા અત્રેથી પ્રસ્થાન થઈ છે.